શા માટે આ બધું બંધ નથી થઈ રહ્યું, શા માટે એને પ્રોત્સાહન મળી રહ્યું છે, કોણ છે એને પ્રોત્સાહન આપનાર અને એના વિશે શું પગલાં લેવા જોઈએ. પરંતુ એક સામાજિક દ્રષ્ટિએ, એક મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ આપણે જોઈએ તો આપણા માટે પણ આ કલંક સમાન બાબત છે કે આપણે આપણો જે યુવાનો છે એને આમાંથી ઉગારી નથી શકી રહ્યા અને આપણા જે યુવાનો છે એ વધુ ને વધુ આની અંદર ફસાતા જઈ રહ્યા છે. સુરત અને અમદાવાદ જેવા જે શહેરો છે, જો દારૂ, શકીલભાઈ ઘાંચી કહી રહ્યા છે કે જો દારૂ, જુગાર, ચરસ, ગાંજો અને ડ્રગ્સના કાળા કારોબાર બંધ કરવા માટે બોલતું ખરાબ સંસ્કાર કહેવાય તો હું પણ મેવાણી, હેશટેગ હું પણ મેવાણી. જીગ્નેશ મેવાણી, આપણે આપણું જ ધ્યાન રાખવું પડશે જી. વિજયભાઈ જાદવ કહી રહ્યા છે, બેન અમુક મીડિયાવાળા સાચી વાત નહીં બતાવે, ભાજપના દલાલ છે, પણ તમારી ચેનલ જેવા અમુક છે જે સાચું બતાવે છે. બેન શ્રી રાવલ ગામની અંદર પરિવારમાં માત્ર ને માત્ર એક જ સ્ત્રી સાંજે 300થી 400 રૂપિયા મજૂરી કરીને કમાઈને લાવે છે, પરંતુ દારૂના દૂષણના લીધે એમના બેરોજગાર પતિ અથવા નાની ઉંમરનો દીકરો દારૂના લતના લીધે રોજ રાત્રે એમના પરિવારની સ્ત્રીની મજબૂરી મહેનતના પૈસાને દારૂમાં નાખી દે છે અને પરિવાર આર્થિક રીતે પતન કરી રહ્યા છે. આ જે ઝીણી ઝીણી બાબતો છે, જે ઘર ઘરના જે પ્રશ્નો છે એ આપણી સામે આવી રહ્યા છે અને આપણે જોઈ રહ્યા છીએ કે કઈ રીતે જે દારૂના વ્યસનીઓ છે એ પોતાની જાતને અને પોતાના પરિવારોને બરબાદ કરી રહ્યા છે. આ જ્યારે એક વ્યક્તિ જે છે એ દારૂના વ્યસનમાં ફસાય છે ત્યારે પોતાના પરિવારને બરબાદ કરે છે, પોતાના જે ઘરના હોય છે એમના પરિવારમાં ખાસ જે પુરુષો હોય છે, દારૂના વ્યસની પુરુષો હોય છે, એમની પત્નીઓ પર જુલમ ગુજારતા હોય છે, અત્યાચારો કરતા હોય છે. એના પણ કિસ્સાઓ અનેક વખત સામે આવતા, એનું ભાન નથી રહેતું હોતું, એ કોઈ પણ જગ્યાએ પડી જતા હોય છે, લડથડિયા ખાતા હોય છે. દારૂના કારણે એ લોકો અસામાજિક પ્રવૃત્તિઓ કરતા થઈ જાય છે. પૈસા મેળવવા માટે પણ એ લોકો ક્યાંક ને ક્યાંક અસામાજિક જે પ્રવૃત્તિઓ છે એની સાથે જોડાતા હોય છે અને આના કારણે અનેક જે અસામાજિક કામો છે, અનેક જે ગુનાહિત પ્રવૃત્તિઓ છે એમાં જે વધારો થતો જોવા મળે છે, એનું કારણ મોટા ભાગે દારૂનું વ્યસન જોવા મળતું હોય છે. જી ભાઈ, દલપતભાઈ પરમાર કહી રહ્યા છે, યુવા પેઢી માટે ખાસ જાગૃતતા લાવવાની જરૂર છે. યુવા પેઢી બહુ દારૂ પીવાથી બરબાદ થાય છે, મા બાપ પાલવતા નથી. એનું ઉદાહરણ છે કે મહિપતસિંહ ચૌહાણ બાપુ વૃદ્ધાશ્રમ ચલાવે છે.
વધુ આશ્રમના હોય તો લોકો આપઘાત કરે છે. બેન, ખૂબ ખૂબ ધન્યવાદ છે તમારી પત્રકારને આ મુદ્દો ઉઠાવવા બદલ દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ છે બેન. બેન, દરેક ગામમાં પોટલી મળે છે, તમે અમારો અવાજ સાંભળો. આ સાબિત થઈ ગયું છે કે જગદીશભાઈ મહેતા બોલ્યા હતા કે જો દારૂ ગુજરાતમાં બંધ થાય તો દારૂડિયા કરતા પોલીસવાળા પહેલા મરી જાય. પત્રકારો પોતાની અમારી જે ફરજ છે કે તમારા જે પ્રશ્નો છે એને અમે વાચા આપીએ. અમારું કામ છે લોકોની જે સમસ્યા છે એને વાચા આપવી અને એને સરકાર સુધી પહોંચાડવાની. સરકાર જ્યારે ન સાંભળે ત્યારે એમને ઢંઢોળીને તમારી જે સમસ્યાઓ છે અને તમારા જે પ્રશ્નો છે એમને એમના સુધી પહોંચાડી, તમારા પ્રશ્નોને, તમારી સમસ્યાઓને વાચા આપી અને એના સમાધાન માટે કામ કરવું એ જ અમારું કામ છે. અને અમે પ્રયાસો કરી રહ્યા છીએ કે તમારા જે પ્રશ્નો છે એને તમે અમારા સુધી પહોંચાડો. કમેન્ટમાં તમે જણાવી શકો છો, જો તમારી આસપાસ આવા કોઈ પણ પ્રશ્નો કે કોઈ પણ સમસ્યાઓ તમે જોઈ રહ્યા છો તો તમે એમને અમારા સુધી પહોંચાડો. અમારા માધ્યમથી અમે પણ એવું ઈચ્છીએ કે સરકાર સુધી આ પહોંચે, સરકાર તેના પર કડક અમલવારી કરે અને આ જે સમસ્યા છે એને આપણે જળ મૂળમાંથી દૂર કરી શકીએ. પરંતુ કડવી વાસ્તવિકતા એ છે કે ઘણા બધા પ્રયાસો થાય છે છતાં દારૂબંધી અને ડ્રગ્સ જેવા દૂષણો છે એ ગુજરાતની અંદર પોતાનો જે પગ પેસારો છે એ કરી રહ્યા છે. આપણા જે રીતે અગાઉ હું વાત કરી રહી હતી કે આપણા જે યુવાનો છે એ આ દૂષણમાં ફસાઈને પોતાના જીવનને, પોતાના પરિવારને બરબાદ કરી રહ્યા છે. સુરત, અમદાવાદ જેવા, વડોદરા જેવા જે મોટા શહેરો છે એની અંદર રેવ પાર્ટીઝ પકડાતા આપણે સમાચારોમાં અનેકવાર સાંભળ્યું છે. એ બી યાદવભાઈ જણાવી રહ્યા છે કે બધા બધી ચર્ચા કરે છે પણ આનું પરિણામ નથી આવતું, સત્યમેવ જયતે. એ જ પ્રશ્ન છે કે ઘણી જગ્યાએ બેન દારૂ બંધ નહીં કરે કેમ કે નેતા પોતાને એટલો દારૂ જોઈએ છે. કોઈ પણ રાજકીય પક્ષ હોય કે કોઈ પણ હોય, જ્યારે દારૂને લઈને પ્રશ્નો ઉઠે છે ત્યારે એની સાથે અનેક સવાલો ઊભા થાય છે. આપણે વાત કરી રહ્યા હતા કે જે મોટા શહેરો છે એની અંદર રેવ પાર્ટી જેવા અનેક દૂષણો, અનેક સમાચારો આપણે પકડાતા જોઈએ છીએ, છતાં આપણા જે બાળકો છે એ આમાં આગળ વધતા આપણે જોઈ છીએ, જાણી છીએ, છતાં આપણે એના માટે કંઈ કરી નથી શકતા. તો ખાસ સામાજિક વ્યવસ્થાના ભાગરૂપે આપણે જ્યારે આ સામાજિક વ્યવસ્થામાં જીવી રહ્યા છીએ અને સમાજનો આપણે પણ એક ભાગ છીએ, ત્યારે આપણે એટલીસ્ટ એટલું ધ્યાન રાખીએ કે આપણો જે ઘર પરિવાર છે, આપણી આસપાસના જે લોકો છે એમને જાગૃત કરીએ, એમને આના વિશે આના જે દુષ્પરિણામો આપણે સમાચારોમાં જોઈએ છીએ એને એનાથી અવગત કરાવીએ. આપણા જે યુવાન ભાઈઓ બહેનો છે એમને આ દેખાડીએ કે આનું શું દુષ્પરિણામ આવી શકે છે અને એમને આ જે દૂષણ છે અને આ અંધકાર છે એના તરફ જતા અટકાવીએ. એ આપણી પણ સૌની એક ફરજ છે. મારે કોઈ પણ જાતનું વ્યસન નથી એનું મને ગર્વ છે, વિજયભાઈ જાદવ જણાવી રહ્યા છે. ખૂબ સારી વાત છે. આવા ઘણા જે સકારાત્મક વિચારો ધરાવતા, સકારાત્મક વિચારશીલવાળા જે લોકો છે એના પણ ઉદાહરણો આપણે આપણી સામે મૂકીએ અને લોકોને એ વિશે જાગૃત કરીએ.
પોલીસ ઘણીવાર આપણને સારું કામ કરતી પણ જોવા મળે છે. સુરતની જે પોલીસ છે એ ઘણા એવા અભિયાનો ચલાવે છે કે યુવાનોને એ ડ્રગ્સ અને દારૂના રવાડે ચડતા જે યુવાનો છે એમને એમાંથી બહાર લાવવા, એના વિશે જાગૃતિ લાવવા માટે પણ ઘણા બધા કાર્યક્રમો કરે છે. પરંતુ પોલીસ ઉપર એ પણ પ્રશ્ન ઉઠે કે મળી શા માટે રહ્યું છે ગુજરાતની અંદર સહેલાઈથી, જ્યારે આ ગુજરાત દારૂબંધીવાળું ગુજરાત છે તો તેની અંદર આ બધા જાગૃતિ કાર્યક્રમો ત્યારે લાવવા પડે આપણે કે જ્યારે આ બધું ખૂબ સરળતાથી મળી રહ્યું છે અને જ્યારે આપણા યુવાન ભાઈઓ બહેનો, બેન જે આ લુખા જેનો વિરોધ, બેન જે આ લુખો જેનો વિરોધ કરે છે એ દારૂ વેચવાવાળા એના સમાજના જ છે. આપણે કોઈ પણ સમાજ વિશે ન વાત કરી અને આ જે દૂષણ છે અને જે મુદ્દો છે તેના વિશે જ વાત કરીએ. બેન રોજ લાઈવ 1 કલાક આપો એવો મારો વિચાર છે. જી ભાઈ, આપણે જરૂર પ્રયાસો કરીશું કે જ્યારે પણ આવા કોઈ મુદ્દાઓ હોય છે કે આપણને મનોમંથન કરવા આ મુદ્દાઓ જે છે એ મજબૂર કરી દે છે કે આમાં આપણે રાજકીય રીતે વાત કરીએ કે પછી જે વ્યવસ્થા છે, કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે તેના દ્રષ્ટિકોણથી વાત કરીએ, સામાજિક દ્રષ્ટિકોણથી વાત કરીએ, કોઈ પણ દ્રષ્ટિકોણથી વાત કરીએ, મુદ્દો જે છે એના માટે ઘણા બધા જે પરિબળો હોય છે એ અસરકારક હોય છે. ન માત્ર પોલીસ આના માટે જવાબદાર છે, ન માત્ર રાજકીય આગેવાનો આના માટે જવાબદાર છે, ન માત્ર પત્રકારો આના માટે જવાબદાર છે, ન માત્ર બુટલેગરો છે આના માટે જવાબદાર છે. આના માટે સૌથી પહેલાં હું જવાબદાર માનું છું કે આને લેનાર જે વ્યક્તિ છે, આની જે આખી કડી હોય છે, આખી સાયકલ હોય છે, એમાં કોઈ પણ એક સાયકલ, કોઈ પણ એક કડી પણ જો પોતાનું કામ યોગ્ય રીતે ને ઈમાનદારીપૂર્વક જો કરે છે તો આ સાયકલ જે છે એની કડી જે છે એ વચ્ચેથી તૂટી જાય છે અને સાયકલ પૂરી ન થઈ શકે. પરંતુ દુઃખની બાબત એ છે કે આ સાયકલમાં જોડાયેલી જે દરેક કડીઓ છે એ ઈમાનદારીથી પોતાનું જે ખરાબ કામ છે એ કરી રહી છે. ક્યાંક રાજકીય આગેવાનો પણ આમાં જવાબદાર હોય છે એવા પણ કિસ્સાઓ સામે આવતા હોય છે, ક્યાંક પોલીસની બેદરકારી પણ સામે આવતી હોય છે. બુટલેગરો આ ધંધો કરી રહ્યા છે, એમને કોઈ પણ સારું કામ નથી મળી રહ્યું અને એમને આ જ કામ પોતાના જીવન નિર્વાહ માટે મળી રહ્યું છે. એ પણ એક પ્રશ્નાર્થ છે કે આપણા સમાજની અંદર ને આપણા દેશની અંદર ઘણા બધા એવા કામો છે જે તમે કરી શકતા હોવ છો, પરંતુ છતાં તમે આ કામ કરો છો તો એના પર પણ આ પ્રશ્નો ઉઠે છે કે સભ્ય સમાજના એક વ્યક્તિ તરીકે તમે શા માટે આ કામ કરી રહ્યા છો? પત્રકારો પર પણ પ્રશ્નો ઉઠતા હોય છે કે આને જાગૃતિ લાવવાનું કામ જે છે એ શા માટે નથી થતું? ઘણી જગ્યાએ જે ઈમાનદાર પત્રકારો હોય છે એ આ જે મુદ્દો છે તેના વિશે લડત આપતા હોય છે ને એ આ જે દૂષણ છે એમાંથી લોકો બહાર આવે એના માટે પ્રયત્નો કરતા હોય છે. પોલિટિશિયન્સ, પત્રકાર, પોલીસ, આ આખી જે સાયકલની મેં વાત કરી એમાં કોઈ પણ જગ્યાએ એક પણ